કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો મારી બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા પ્યારા મિત્રો, તમે વિડીયોને એક લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ ઘણા જે મારા પશુપાલક મિત્રોની જે કોમેન્ટો હતી કે અમારે જે 0 રૂપિયાની અંદર અમારી જે ગાય છે અથવા મિત્રો ભેંસ છે તેના ફેટ કઈ રીતે વધારવા. તો મિત્રો, આજના વિડીયોની અંદર એ જ વાત કરવાના છે કે તમે તમારા જે પશુના ફેટ છે તમે 0 રૂપિયામાં ઘરે બેઠા, તમારે કોઈ પણ મિત્રો મોંઘી મોંઘી દવાઓ લાવવાની જરૂર નથી. અને જો મિત્રો તમે આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો તમે 100% તમારે જે પશુ છે તેના તમે આસાનીથી ફેટ 1, 2, 3 ફેટની અંદર તમે વધારો છે તે કરી શકો છો. જો મિત્રો, જે આ વિડીયોની અંદર હું તમને ટ્રીકો બતાવવાનો છું તે ટ્રીકોનું તમે કમ્પ્લીટલી ફોલો કરશો તો તમે 100% તમારા જે પશુના ફેટ એ પણ તમે વધારી શકો છો. તો જ્યારે મિત્રો આપણે જે મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે ત્યારે પછી તમે આ વાતોનું કમ્પ્લીટ ધ્યાન તમારા ધ્યાન સાથે રાખવું પડશે. કારણ કે મિત્રો, જ્યારે તમારે મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે એ ઘણા પશુપાલક મિત્રો શું કરતા હોય છે, તેમને મિલ્કિંગ અથવા મિત્રો તમે 5 વાગે કરતા હોય અથવા મિત્રો તમે 6 વાગે કરતા હોય. ઘણા જે પશુપાલક મિત્રો મિલ્કિંગના 1 કલાક પહેલાં તેમના પશુને છે તે પાણી પણ છે તે પી દેતા હોય છે. કારણ કે મિત્રો તેમનું પશુ છે તેથી તેમના ઘરેથી મિત્રો અથવા મિત્રો થોડીક દૂર પણ બાંધતા હોય તે મિત્રો આવવા જવામાં બહુ વાર લાગતી હોય તો મિત્રો જ્યારે જતા હોય તે સમયની અંદર તેના પશુને પાણી પણ આપી દેતા હોય છે. ત્યાર પછી મિત્રો અડધો 1 કલાક પછીની અંદર તે પશુનું તે મિલ્કિંગ પણ કરી લેતા હોય છે. કારણ કે મિત્રો જ્યારે પશુપાલક છે તે મિત્રો ડેરીની અંદર દૂધ ભરાવા જશે તો જેના ફેન્ટ છે એ મિત્રો 3-4 જ ફેન્ટ આપણને જોવા મળવાના છે. કારણ કે તેનું મેન એક કારણ છે તમારે પાણી પશુને ક્યારે આપવું જોઈએ તે પણ તેની સંપૂર્ણ માહિતી આપી દેવાના છે. જ્યારે મિત્રો તમારા પશુને તમે પાણી જ પાવા માંગતા હોય તમારે મિત્રો 2 થી 3 વાગ્યાની અંતરના ગાળાની અંદર તમારે પાણી પાવું જરૂરી છે. જ્યારે મિત્રો આપણે જે મિલ્કિંગ કરવાનો જે સમય છે એના મિત્રો તમે 2 થી 3-4 કલાક વહેલા તમારે પાણી આપવું જરૂરી છે. કારણ કે ઘણા જે પશુપાલક મિત્રો છે આ ભૂલ કરતા હોય છે, મિલ્કિંગ કરવાના સમયની અંદર અડધો કલાક અથવા મિત્રો 1 કલાક વહેલા પાણી તે આપી દેતા હોય છે. તમારે મિત્રો મિલ્કિંગ કરવાની સમયની અંદર ગાળાની અંદર તમારે 3 થી 4 કલાકનો ગાળો છે તમારે રાખવો જરૂરી છે. કારણ કે મિત્રો જે તમારા પશુનું પાણી પાવાથી અને જે મિલ્કિંગ કર્યા બાદ ડેરીની અંદર ભરાવશો તો આપણને વધુ માત્રાની અંદર તેના ફેન્ટ તે આપણને જોવા નથી મળે. આ ભૂલના કારણે પણ મિત્રો આજ સુધી આપણા ફેન્ટ્સ તે આપણને ડેરીની અંદર જોવા નતા મળતા. કારણ કે મિત્રો, જો તમે બીજી એક ટ્રીક પણ અપનાવશો તો તેનાથી પણ તમારા જે પશુના ફેટ છે એ તમે વધારી શકો છો. જ્યારે મિત્રો આ જે પશુને મિલ્કિંગ કરવાનો સમય થયેલો છે ત્યારે તમે દોવા બેટ માટે બેસી ગયા છો, બધા ઓચરમાંથી મિત્રો તમારે 50-50 ગ્રામ અથવા મિત્રો તમે 100-100 ગ્રામ દૂધ તેનું કાઢે અને મિત્રો તમે સાઈડમાં તેનું દૂધ છે તે તમે મૂકી શકો છો. અથવા તમારી પાસે કોઈ વાછરડી છે, તેનું કોઈ પણ પાડું છે, તે બધા આચરમાંથી તેને થોડું થોડું દૂધ પણ તમે પી શકો છો. ઘણા જે પશુપાલક મિત્રો આ ભૂલ કરતા હોય છે. પહેલાં મિત્રો જેમનું વાછરડું હોય અથવા મિત્રો કોઈ પણ પાડું હોય તેને સ્ટાર્ટિંગની અંદર પણ ધવડાવતા હોય છે અને છેલ્લે એન્ડની અંદર જે દૂધ તેના માટે પણ એ નાના વાછરડા માટે પાવા માટે તે મૂકતા હોય છે. જો મિત્રો તમે તમારા પશુને નાના વાછરડાઓને તમે દૂધ જ પાવા માગો છો, તમે સ્ટાર્ટિંગની અંદર તમે ધારો તેટલું તમે દૂધ આપી શકો છો. કારણ કે જે આગળનું જે સૌ પ્રથમનું દૂધ મિત્રો એકદમ પાણી જેવું હોય છે. કારણ કે મિત્રો જે આખા દિવસનું દૂધ જમા થયેલું વાચણની અંદર એકદમ મિત્રો પાણીનો જે માત્રા છે તે સૌ પ્રથમ આપણને જોવા મળતો હોય છે. આપણે તમે તમારા પશુને તમે દૂધ પાવા જ માગો છો તો મિત્રો તમારા સૌ પ્રથમ જેટલું તમે દૂધ પાવા માગો છો તેટલું તમે પી શકો છો. કારણ કે મિત્રો છેલ્લે જે બધા આચરમાં છેલ્લે વધેલું દૂધ એક જ વાસણની અંદર તમે કાઢી અને ત્યાર પછી મિત્રો તમે ડેરીની અંદર તમે ફેટ કઢાવશો તો મિત્રો તમને 2 થી 3 ફેટનો વધારો છે એ તમને જોવા મળી શકે છે. આ બીજી ટ્રીક તમે પણ કમ્પ્લીટલી તેનો ઉપયોગ તમે કરશો તો તમને 100% તમે ફેટની અંદર 2 થી 3 ફેટનો તમે વધારો કરી શકો છો. તમને બીજી ટ્રીક પણ કહી દીધી. ત્યાર પછી મિત્રો તમારા ત્રીજી ટ્રીકનો પણ તમે ઉપયોગ કરશો તો તેનાથી પણ તમારા જે પશુના 2 થી 3 ફેટ તમે આસાનીથી 0 રૂપિયામાં ઘરે બેઠા તમે વધારી શકો છો. સાથે સાથે મિત્રો લાઇકનું બટન છે તે પણ તમે દબાવવાનું ના ભૂલતા. ત્રીજી ટ્રીકની અંદર વાત કરીશું તો જ્યારે મિત્રો તમારે જે મિલ્કિંગ તમે કમ્પ્લીટલી કરી લીધું છે, તમે નાની તમારી પાસે તો કોઈ બરણી હોય તેની અંદર તમે મિલ્કિંગ કરીને તેનું દૂધ છે તે બરણીની અંદર ભરી લીધું છે, ત્યારે મિત્રો તમારે તરત કરી મિત્રો ડેરીની અંદર જઈ આપી દેવાનું નથી. જ્યારે મિત્રો તમારી પાસે કોઈ પણ મિત્રો પાણીની ટાંકી હોય તેની અંદર જે તમારી ડોલ છે દૂધ ભરેલી તે પાણીની ટાંકીની અંદર મિત્રો તમારું દૂધ છે તે મિત્રો ઠંડુ કરવા માટે તમારે મૂકી દેવાનું છે. મિત્રો તમે 20થી અડધો કલાક સુધી તે પાણીની અંદર રહેવા દેશો તો તમારું જે દૂધનું જે ગરમ દૂધ હતું તેનું ટેમ્પરેચર જે છે માઇનસ મિત્રો તમે ઠંડા દૂધના જો ફેટ તમે ડેરીની અંદર જઈ કટાવશો તો મિત્રો તમને 3-4 ફેટનો વધારો છે એ પણ તમને જોવા મળી શકે. તો એક દિવસ મિત્રો તમે ગરમ ગરમ દૂધના પણ તમે પારીના ગરમ જ દૂધના ફેટ તમને કટાવશો તેનો પણ તફાવત આજ સુધી આપણને કેટલો જોવા મળતો હતો ને આપણે જે ઠંડુ પાડ્યા પછી મિત્રો ડેરીની અંદર દૂધ આપે છે તો તેના ફેટ કેટલા આવતા હતા, આપણે મિત્રો તરત કરી દૂધ પાડીને ડેરીની અંદર આપતા હતા અને તેના ફેટ કેટલા આવતા હતા તે પણ તમને જોવા મળવાનો છે. આ ત્રણ ટીકોનો તમે ઉપયોગથી જ તમે 0 રૂપિયામાં તમારા જે પશુના ફેટ એ તમે વધારી શકો છો. મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, અમારો વિડીયો તમે કયા ગામથી જોવો છો તે ગામનું નામ પણ અવશ્ય કોમેન્ટની અંદર લખવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, રજા આપશો. વંદે માતરમ.